લઈને આવી ગયા છે યશ સોનીની ચણિયા ટોળી મૂવીનો રિવ્યુ. ચણિયા ટોળી મૂવીનો રિવ્યુ કરું એના પહેલા તમને જણાવી દઉં કે અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે જેવી રીતે યુદ્ધ વારંવાર થયા જ કરે છે, એવી જ રીતે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં પણ રૂરલ અને અર્બન વચ્ચે યુદ્ધ થયા જ કરે છે. એવી જ રીતે પાછો એક એવો મુદ્દો અત્યારે રિવ્યુઅરો અને ઓડિયન્સ વચ્ચે ગરમાઈ ગયો છે અને મારા પર્સનલમાં પણ ઘણા ડીએમ આવ્યા છે. મેં એક મૂવીનો રિવ્યુ કર્યો હતો અને ઘણા ડીએમ આવ્યા છે, તમે આ મૂવી વિશે પોઝિટિવ કેમ બોલ્યા, જ્યારે કે મૂવી એક બકવાસ મૂવી છે. હું એના પર નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશ, પણ અત્યારે યશ સોનીની ચણિયા ટોળી મૂવી પર. તો ચણિયા ટોળી મૂવીનું જ્યારે ટીઝર, ટ્રેલર અને સોંગ આવ્યું ત્યારે આ મૂવીની હાઈપ બહુ વધી ગઈ હતી. પણ એક ડર એ પણ હતો કે દિવાળી પર આ મૂવી આવી રહી છે અને એની સામે ઘણી ખરી બોલિવૂડ અને ગુજરાતી ફિલ્મો પણ રિલીઝ થવાની છે, તો આ મૂવી પોતાની જગ્યા થિયેટરમાં બનાવી શકશે કે નહીં? તો હવે જાણી લઈએ કે આ મૂવીએ થિયેટરમાં પોતાની જગ્યા બનાવી કે નહીં. તો સૌથી પહેલા કહેવા માંગીશ કે તમે જો નેટફ્લિક્સની મની હાઇસ્ટ નામની વેબ સિરીઝ જોઈ હોય તો તમને ખબર પડી જ જશે કે આ મૂવીનો કોન્સેપ્ટ અને સ્ટોરી ત્યાંથી ઇન્સ્પાયર થઈને લેવામાં આવી છે. પણ આ મૂવીમાં ગુજરાતી તડકો અને ઘણી નવીનતા સાથે મેકર્સોએ પ્રેઝન્ટ કરી છે અને આ નવીનતા તમારા દિલને ગમી જશે અને તમે બે કલાક થિયેટરમાં રહેવા મજબૂર કરી દેશે. બહુ સરસ રીતે મેકર્સે પ્રેઝન્ટ કરી છે. હવે વાત કરીએ સ્ટોરીની, તો સ્ટોરી પણ એક રૂરલ સ્ટોરી જ પણ બતાવવામાં આવી છે, એટલે કે ગામડાની સ્ટોરી, ખેડૂતોની વેદના વિશે અને બીજાના ખભા પર બંદૂક રાખીને રાજકારણી લોકો પોતાના રોટલા કેવી રીતે શેકે છે એ દર્શાવવામાં આવ્યું છે. સ્ટોરી વિશે વધારે વાત નહીં કરું, તમારે થિયેટરમાં જઈને જોવી પડશે. હવે આવીએ એક્ટિંગ પર, તો યશ સોની જેટલા લાંબા છે એટલા એક્ટિંગમાં પણ લાંબા જવાના. યશ સોનીની એક્ટિંગ બહુ સરસ જોવા મળે છે. એમની સાથે સાથે ચેતનભાઈ, મૌલિકભાઈ, નેત્રી ત્રિવેદી જેવા કલાકારોએ બહુ સરસ એક્ટિંગ કરી છે. ઓવરઓલ કલર ગ્રેડિંગ અને જે રીતે ગામડાની સ્ટોરી પ્રેઝન્ટ કરવામાં આવી છે, બહુ સરસ રીતે પ્રેઝન્ટ કરી છે. અને તમે જો આ મૂવીને વધારે પડતું મગજ રાખીને જોવા જશો તો ડિસઅપોઇન્ટેડ થઈ શકો છો, કેમ કે આ મૂવી એક એન્ટરટેનમેન્ટ આપી જશે તમને, પણ વધારે પડતું મગજ ના વાપરતા. છેલ્લે કહેવા માંગીશ કે મૂવીનું પોપટ સોંગ મૂવીને નેક્સ્ટ લેવલ પર લઈ ગયું છે. લાસ્ટમાં એ સોંગ જોવાનું ભૂલતા નહીં. અને નેક્સ્ટ વિડીયોમાં એક કોન્ટ્રોવર્સી પર વાત કરવાનો છું, જરૂરથી જોજો. મળીએ કોઈ આવા જ સરસ વિડીયોમાં, ત્યાર સુધી bye, take care, thank you.